સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો 9મો સ્થાપના દિવસ ઉત્સાહપૂર્વક ઉજવાયો. ઉત્તર ગુજરાતની અગ્રણી સંસ્થા સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, વિસનગર ખાતે યુનિવર્સિટીનો 9મો સ્થાપના દિવસ અત્યંત ઉત્સાહપૂર્વક અને ગૌરવ સાથે ઉજવાયો. કર્મવીર સ્વર્ગીય શ્રી સાંકળચંદ દાદાની પ્રેરણાથી બનેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી હજારો વિદ્યાર્થીઓના સપનાને સાકાર કરવાનું તેમજ તેમના ભવિષ્યના નિર્માણ કરવાનું કાર્ય કરી રહી છે. માત્ર 9 વર્ષના ટૂંકા ગાળામાં સાંકળચંદ પટેલ university medical, homeopathic, Ayurvedic, dental, paramedical, technical, management, computer science, pharmacy, designing, science, commerce જેવા વિવિધ કોર્સિસ થકી વિદ્યાર્થીઓને શિક્ષિત કરવાની સાથે સાથે સમાજના નાનામાં નાના વર્ગને આરોગ્ય ક્ષેત્રે ઉચ્ચ કક્ષાની સેવાઓ આપતી યુનિવર્સિટી તરીકે નામાંકિત થઈ છે. આજના આ શુભ દિવસની ઉજવણીની શરૂઆત કર્મવીર સ્વર્ગીય સાંકળચંદ દાદાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરી હતી. ત્યારબાદ યુનિવર્સિટી ભવન ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું. સમારંભના મુખ્ય અતિથિ તરીકે માનનીય શારદાબેન પટેલ, પૂર્વ સાંસદ, મહેસાણા અને માનનીય સુનિલકુમાર, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, ONGC Mehsana હાજર રહ્યા હતા. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલ, પ્રોવોસ્ટ ડોક્ટર પી.એમ. ઉદાણી, રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદી, સંલગ્ન સંસ્થાઓના ડીન અને પ્રિન્સિપલ, નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ટ્રસ્ટીઓ અને યુનિવર્સિટીના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ હાજર રહ્યા હતા. આ અવસરે ઉપસ્થિત મહેમાનોના હસ્તે યુનિવર્સિટી કેમ્પસ ખાતે અનેક નવીન યોજનાઓ અને સેવાઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં નરસિંહભાઈ પટેલ ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલમાં સીએસઆર ગ્રાન્ટ અંતર્ગત ONGC દ્વારા સ્પોન્સર ડિજિટલ સીબીસીટી એક્સરે મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેનાથી આસપાસની જનતા માટે ડેન્ટલ અને મેક્સિલોફેશિયલમાં ચોક્કસ નિદાન અને સસ્તી સારવાર શક્ય બનશે. વધુમાં વિસનગરની આસપાસના અંતરિયાળ વિસ્તારની પ્રજાને દંત રોગોની ઘર આંગણે સારવાર પૂરી પાડવાના હેતુસર મોબાઈલ ડેન્ટલ વાન ક્લિનિકનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ગ્રીન કેમ્પસ અભિયાન અંતર્ગત પર્યાવરણીય લક્ષ્યોને ટેકો આપવા માટે સુએજ જળ શુદ્ધિકરણ પ્લાન્ટ, જે આશરે 3 લાખ લીટર પાણીનું શુદ્ધિકરણ કરશે, જેનો ઉપયોગ કેમ્પસમાં આવેલા વૃક્ષોનો ઉછેર માટે કરવામાં આવશે. યુનિવર્સિટી કેમ્પસમાં પર્યાવરણની જાળવણીના હેતુસર વિદ્યાર્થીઓ દ્વારા એસેમ્બલ કરવામાં આવેલા 25 ઈ બાઇક સ્ટાફ અને વિદ્યાર્થીઓ માટે ફ્રી ઈ બાઇક સ્ટેશનનું અનાવરણ કરવામાં આવ્યું. આધુનિક સુવિધાઓથી સજ્જ સ્વતંત્ર આઈક્યુએસી વિભાગની સ્થાપના અને નૂતન Institute of Design and Communication ખાતે ઈ વિદ્યાલય લેક્ચર કેપ્ચરિંગ રેકોર્ડિંગ સ્ટુડિયોનો અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. વધુમાં વિસનગરની આસપાસના વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓને વધુ સારી પરિવહન સુવિધા પૂરી પાડવા માટે નવીન વિદ્યાર્થી બસોનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલ સાંકળચંદ દાદાને યાદ કરતા જણાવ્યું કે, સ્થાપનાની 9 વર્ષની ટૂંકી અવધિમાં યુનિવર્સિટી દ્વારા સંશોધન, સ્ટાર્ટઅપ અને શૈક્ષણિક વિકાસ ક્ષેત્રે યુનિવર્સિટીએ ગુજરાત તથા દેશની અગ્રણી સંસ્થાઓમાં સ્થાન મેળવ્યું છે. તે સંદર્ભે તેમણે સમગ્ર સ્ટાફનો અભૂતપૂર્વ સહકાર અને સમર્પણ માટે આભાર વ્યક્ત કરતા તેમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા અને વિશ્વ સ્તરે યુનિવર્સિટીનું નામ વધુને વધુ ઉજ્જવળ બનશે તેવી આશા વ્યક્ત કરી હતી.
એની અંદર અમારા શુભચિંતકો, અમારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર અને ફેકલ્ટી મેમ્બર્સ અને અમારા ટ્રસ્ટના સભ્યો, અમારા ટ્રસ્ટીઓનો ખૂબ જ સહયોગ મળ્યો છે અને એના કારણે આપ સૌ જાણો છો કે આપણી યુનિવર્સિટી એ ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી બની છે. આવનારા દિવસોની અંદર યુનિવર્સિટીને ઇન્ટરનેશનલ સુધી લઈ જવા માટેનો અમારો અભિગમ છે. આપણી ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી છે કે જ્યાં medical, dental, Ayurveda, homeopath, engineering એટલે ટેકનિકલ, પેરામેડિકલ જેવા કોર્સિસ ઓફર કરવામાં આવે છે અને અમારો સિદ્ધાંત છે કે વિદ્યાર્થીઓના સારા ભવિષ્ય માટે અને આપણા સમાજની જરૂરિયાત પ્રમાણેનું શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ આપવા માટે પ્રયત્ન થાય. સાંકળચંદ દાદાએ પોતે પોતાના ઉદ્ગારોમાં કહ્યું હતું કે તું તારા પેટે પાટલા બાંધીને પણ તારા બાળકોને ભણાવજે. આ એ સંવેદનાને સાથે લઈને ચાલનારી યુનિવર્સિટી છે. અમારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ રાત દિવસ મહેનત કરીને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બને એના માટે પ્રયત્ન કરી રહ્યા છે અને એમના પ્રયત્નને સહભાગી થવા માટે આ યુનિવર્સિટી કાર્યરત છે. આવનારા દિવસોની અંદર સેન્ટર ઓફ એક્સલન્સમાં અહીંયા નવા ઇન્વેન્શન થાય, રિસર્ચ થાય, એના માટે આજે નવા આઈક્યુએસી સેન્ટરનું પણ ઉદ્ઘાટન કરવાનું છે. આજે અમારા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સને યુનિવર્સિટીની કેમ્પસની અંદર ફરવા માટે ઈ બાઇકની સુવિધા અમે લોન્ચ કરી છે, જે આઈઓટી અને મોબાઈલ એપ ઉપર આધારિત છે. વિદ્યાર્થી પોતે 45 મિનિટ સુધી આ ઈ બાઇકનો એક પણ રૂપિયા ચાર્જ વગર આ યુનિવર્સિટી કેમ્પસમાં ઉપયોગ કરી શકશે. સાથે સાથે ONGC દ્વારા સીએસઆર ફંડમાં 50 લાખ રૂપિયાનું અનુદાન યુનિવર્સિટીને મળ્યું છે, જેના પરિણામે નરસિંહભાઈ પટેલ ડેન્ટલ કોલેજની અંદર આપણે સીબીસીટી મશીન એટલે આજે આપણે ઇનોગ્રેશન કર્યું છે. ઓએનજીસીના અધિકારી ડૉક્ટર સુનિત કુમાર સાહેબે આજે એમના વરદ હસ્તે આ સેન્ટરને ઓપન કરેલું છે અને હવે સીબીસીટી મશીનના કારણે આપણે તમામ નાગરિકોને ઓરલ કેન્સર, ઇમ્પ્લાન્ટ માટે અને બીજા ડેન્ટલ રિલેટેડ ટ્રીટમેન્ટ માટે નજીવા દરે આપણે સેવાઓ આપી શકીશું. ખાસ તો ઓએનજીસીનો હું આભાર માનું છું કે રિમોટ એરિયાની અંદર આટલી સારી સુવિધા ઊભી થતાં આ વિસ્તારના નાગરિકોને સારામાં સારી સારવારની ડાયગ્નોસિસ થશે, એટલે કે આપણે એને સારવાર પહેલાં એનું પરીક્ષણ કરી શકીશું અને એની જરૂરિયાત પ્રમાણેની સારવાર એ આપણા ડેન્ટલ કોલેજના હોસ્પિટલની અંદર આપણે આપી શકવાના છીએ. તે બદલ હું ONGCના અધિકારીઓનો અને ONGCને આભાર વ્યક્ત કરું છું. આ અનુદાન અપાવવા માટે તત્કાલીન આપણા મહેસાણા જિલ્લાના સાંસદ આદરણીય શારદાબેને પ્રયત્ન કરેલા હતા અને આજે એમની ઉપસ્થિતિમાં આ સીબીસીટી સેન્ટરનું ઉદ્ઘાટન થયું છે, એ અમારા સૌના માટે ગૌરવની વાત છે. અને આનો લાભ લેવા માટે હું તમામ મારા નાગરિકોને વિનંતી કરું છું, જે ડૉક્ટર ભાઈઓ એ ઉત્તર ગુજરાતની અંદર dental as a dental practice કરી રહ્યા છે, એમને પણ મારી વિનંતી છે કે આ સીબીસીટી સેન્ટરનો આપ મહત્તમ ઉપયોગ કરો. સાથે સાથે નવી અદ્યતન mobile van for dental clinic આપણે ઊભી કરી છે, એનું ઇનોગ્રેશન પણ આજે સાહેબે કરેલું છે. આ વેન પહેલાં પણ આપણી પાસે હતી, પણ હવે અદ્યતન વેન આપણે આજે લોન્ચ કરી છે, જે ગામડાઓમાં જઈ અને નાગરિકોને ઘર આંગણે ડેન્ટલ ટ્રીટમેન્ટ આપશે અને એના કારણેથી એક રિમોટ એરિયાની અંદર ડેન્ટલ ડિસીઝ માટે અવેરનેસ ઊભી થશે અને એમના ઘરની અંદર જે બાળકો અથવા તો જે નાગરિકો આનો અનુભવ લેશે તે લોકો ભવિષ્યમાં ગુટખા ન ખાય, પાન મસાલા ન ખાય, જેના કારણે જે મોઢાનું કેન્સર થાય છે એ માટે પણ એ લોકોને આપણે અવગત કરાવી શકીશું અને ભવિષ્યમાં થનારી બીમારીને બચાવવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે આજે યુનિવર્સિટી કેમ્પસમાં 3 લાખ લીટરનું સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પણ ઇનોગ્રેશન થયું છે. આ પ્લાન્ટનું ઇનોગ્રેશન થતાં પર ડે કેમ્પસની અંદર સુએજમાં જે અત્યારે હાલ કચરો ભેગો થાય છે એ કચરાને ફિલ્ટર કરી અને દરરોજ 3 લાખ લીટર પાણી એ ફિલ્ટર કરી અને પ્લાન્ટેશનમાં વપરાશે, જેથી કરીને યુનિવર્સિટીની અંદર દરરોજ 10 લાખથી પણ વધારે લીટર પાણી વપરાતું છે, એ પાણીને ફિલ્ટર કરી અને આપણે જ આપણા કેમ્પસના ગ્રીન કેમ્પસ બનાવવા માટે પ્રયત્ન કરવાના છીએ, જેથી કરીને ગ્રીન કેમ્પસનું અમારું સ્વપ્ન સાકાર થશે. ઈ બાઇક સુવિધાથી પણ એક ગ્રીન એટમોસ્ફિયર ઊભું થશે અને સસ્ટેનેબિલિટી આપણી વધવાની છે. એ કારણથી આજે યુનિવર્સિટીએ 3 લાખ લીટરનું સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે. સાથે સાથે મેં કહ્યું એ પ્રમાણે IQAC centre કે જે યુનિવર્સિટી માટે ખૂબ જ જરૂર છે, એનું પણ લોકાર્પણ થયું છે અને અદ્યતન સ્ટુડિયો એ લેટેસ્ટ ઇક્વિપમેન્ટ સાથે અને અમારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર્સ એ પોતાના રિસર્ચને, પોતાના કરિક્યુલમના લેક્ચર્સને અહીંયા રેકોર્ડ કરી અને QLM તરીકે અમારા યુનિવર્સિટીમાં એને ઇમ્પ્લિમેન્ટ કરશે, જેથી કરીને ઓનલાઈન શિક્ષણની અંદર પણ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ફાયદો થવાનો છે. આજના આ ફાઉન્ડેશન ડે માટે સાંજે અમે પ્રેસિડેન્શિયલ ડિનર, એટલે કે અમે અમારા બધા જ કર્મચારીઓને એકઠા કરી અને અમે એક મિટિંગ કરતા હોઈએ છીએ અને આ સમારંભની અંદર અમારા યુનિવર્સિટીના જે કર્મચારીઓએ અલગ અલગ કેટેગરીની અંદર સારું પરફોર્મન્સ કર્યું છે, એમને પ્રેસિડેન્શિયલ એવોર્ડ આપવામાં આવે છે અને એ રીતે સમગ્ર દિવસ દરમિયાન આજે યુનિવર્સિટીની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશ એ અત્યારે હાલ યુદ્ધની પરિસ્થિતિની અંદર છે અને યુદ્ધની પરિસ્થિતિમાં પણ યુનિવર્સિટી એ પોતાની જવાબદારી લેવા માટે તૈયાર છે. મેડિકલ કોલેજ, પેરામેડિકલ કોલેજીસના દરેક ડૉક્ટર્સ એ આ સમયે સરકાર અને આપણા દેશ માટે પોતાનું તમામ ન્યોછાવર કરવા માટે તૈયાર છે. એ માનનો સંદેશ પણ આજે યુનિવર્સિટીના ઓફિશિયલ સુધી અમે પહોંચાડ્યો છે. અને જેમ કોવિડમાં આ યુનિવર્સિટીએ ખૂબ સારું કામ કર્યું હતું, એ જ રીતે અમારા ડૉક્ટર્સો, અમારા એનએસએસના વોલેન્ટિયર્સ અને અમારા ફેકલ્ટી મેમ્બર પણ આ કપરા સમયે દેશની જે પણ સેવા કરવાનો અવસર મળશે એના માટે કામ કરવા માટે કટિબદ્ધ છીએ.
आज एसपीयू में सीएसआर फंड से आपने डोनेट किया।
हमारे ONGC के सीएसआर फंड से हम लोगों ने सीबीसीटी मशीन के लिए डोनेट किया था यूनिवर्सिटी को, पूरे इंस्टीट्यूट को, और इससे मशीन आज लग गया और इनाग्रेशन था। और ये बहुत ही एडवांस्ड मशीन है, जिससे जो यहाँ पे लोग आते हैं, यहाँ अगल बगल में लोग हैं, गरीब लोग हैं, किसान लोग हैं, मजदूर लोग हैं, उनको न्यूनतम खर्चे पे ट्रीटमेंट दिया जाएगा। और जैसा कि आप जानते हैं, गुजरात में खासकर पान मसाला, तंबाकू, गुटखा वगैरह का चलन बहुत ज़्यादा है, जिससे कि दांतों की बीमारी बहुत ज़्यादा होती है। हर एक परिवार में कोई ना कोई इस बीमारी से पीड़ित होता है, जिससे उनको दांतों की बीमारी होने के कारण उनको बहुत प्रॉब्लम है, पूरे परिवार को आर्थिक बोझ होता ही है। तो ये एक फैसिलिटी होने से वो यहाँ पे आ सकते हैं, कम खर्चे में उनका इलाज हो सकता है। साथ ही ये जो मोबाइल यूनिट है, मैं बधाई देना चाहूँगा इनको, यूनिवर्सिटी को, कि ये यूनिट के द्वारा वो गांव में जाके उनमें अवेयरनेस डेंटल के बारे में, डेंटल बीमारी के बारे में, दांतों की बीमारी के बारे में वो पैदा कर रहे हैं अवेयरनेस, जिससे कि वो सुरक्षा के जो उपाय हैं ले सके, प्रिवेंट कर सके। साथ ही खुद के अलावा उनके परिवार में जो बच्चे हैं उनको भी अवेयरनेस होगा कि उन्हें बचपन से ही क्या क्या परेशानी हो सकती है आगे चल के, यदि वो इस तरह का पान मसाला, तंबाकू, गुटखा यूज़ करते हैं तो जिससे कि पूरे परिवार को फ़ायदा होगा।
यूनिवर्सिटी
कैंपस बहुत ही अच्छा है और इसमें जो ग्रीननेस है और जो इनिशिएटिव भी आज लिया गया है कि रिक्शा या ई साइकिल का, उसके अलावा यहाँ पे जो पूरा वातावरण है, ग्रीनरी के अलावा जो एक विज़न है, जिस विज़न के साथ में, मिशन के साथ में यूनिवर्सिटी यहाँ पे काम कर रही है, वो सर्वे भवन्तु सुखिनः सर्वे सन्तु निरामया का जो हमारा भारतीय संस्कृति का एक जो टैगलाइन है, जहाँ हम कहते हैं कि वसुधैव कुटुम्बकम, पूरी वसुधा ही कुटुंब है, हमारा परिवार है, उस भारतीय संस्कृति का मूल में जो ये सिद्धांत है, उसके लिए उस सिद्धांत को लेकर कार्य कर रहे हैं। तो इसके लिए मैं ज़रूर यूनिवर्सिटी के जो जितने लोग जुड़े हुए हैं, जो इनके संस्थापक रहे हैं, सभी को मैं बहुत बहुत शुभकामनाएं और धन्यवाद देना चाहूँगा कि वो हमारी संस्कृति के मूल सिद्धांत को लेकर आगे बढ़ रहे हैं, जिससे कि सभी का भलाई हो सके।